નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે પેરાલિમ્પિક્સમાં ભારતના ખેલાડીઓ શાનદાર પ્રદર્શન કરીને ઓગણત્રીસ મેડલ જીતીને એક વિક્રમ તો સર્જ્યો છે અને હજુ એ લોકોના ફંક્શન ચાલુ છે, કારણ કે અત્યારે જે રીતે આપણે જોઈએ છે કે અત્યારે પણ એ લોકો ફંક્શનમાં છે. ગઈકાલે પણ એ લોકોનું એક સત્કાર સમારંભ કરવામાં આવ્યો કે જ્યાં એમના ઇનામો એનાયત કરવામાં આવ્યા. So they are in a limelight. એમણે એવું જબરજસ્ત કામ કર્યું છે કે લોકોનું ધ્યાન ખેંચ્યું ને ક્યાંક ને ક્યાંક સોશિયલ એક્સેપ્ટન્સ જે મળવું જોઈએ આ ખેલાડીઓને, એ સોશિયલ એક્સેપ્ટન્સ ક્યાંક મળતું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. આ વિષય ઉપર જ ચર્ચા કરવી છે. ગૌરવ પરીખ મારી સાથે જોડાયા છે, જે કોઓર્ડિનેટર છે પેરા સ્પોર્ટ્સના. ગૌરવ, આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you sir.
અને બીજા મહાનુભાવ છે Joseph Sabastian, એ પોતે બહુ જ સિનિયર કોચ છે સ્પ્રિન્ટના અને રમતગમત સાથે વર્ષોથી સંકળાયેલા છે.
પેરા ખેલાડીઓ
જોસેફ, આપકા ભી સ્વાગત હૈ.
Evening.
Good evening. કાર્યક્રમ શરૂ કરીએ પહેલા એક નજર નાખી દઈએ અહેવાલ ઉપર.
પેરા ખેલાડીઓએ વિશ્વ ફલક પર દરેક ભારતીયોને ગૌરવ થાય તેવું પ્રદર્શન કરીને ડંકો વગાડી દીધો. સાત ગોલ્ડ મેડલ્સ, નવ સિલ્વર મેડલ્સ અને તેર બ્રોન્ઝ મેડલ સાથે કુલ ઓગણત્રીસ મેડલ્સ જીતીને અત્યાર સુધીનું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે અને સ્વાભાવિક રીતે જ આ ખેલાડીઓએ દરેક ભારતીય સાથે એક મજબૂત નાતો બનાવી લીધો છે. તેમનું સન્માન સ્વાભાવિક છે. ભારત સરકાર દ્વારા તમામ ખેલાડીઓનું સ્વાગત કરવામાં આવ્યું અને સાથે જ તેમની ઇનામની રકમના ચેક પણ એનાયત કરી દેવાયા. ગોલ્ડ મેડલ જીતનાર દરેક ખેલાડીઓને રૂપિયા પંચોતેર લાખ, સિલ્વર મેડાલિસ્ટને રૂપિયા પચાસ લાખ અને બ્રોન્ઝ મેડાલિસ્ટને રૂપિયા ત્રીસ લાખનું ઇનામ અપાયું અને તેમનો જુસ્સો વધારાયો. ખાસ કરીને ભારતના રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ તેમના પ્રયત્નોને ના કેવળ બિરદાવ્યા પણ સાથે જ ભવિષ્યમાં બે હજાર અઠ્યાવીસની લોસ એન્જલસ પેરાઓલિમ્પિક્સની તૈયારી માટે વધુ સુવિધાઓ પૂરી પાડવાની ખાતરી પણ આપી હતી. વિવિધ ફંક્શનમાં તેમનું સન્માન કરવામાં આવ્યું. વડાપ્રધાન શ્રી સાથે પણ તેમણે મુલાકાત કરી.
ગૌરવભાઈ, શરૂઆત તમારાથી કરીશ. પેરિસની સફર કરીને તમે આવ્યા છો, પણ એ પેરિસની સફર સાથે ઓગણત્રીસ મેડલની શાનદાર યાદો લઈને આવ્યા છો અને જે રીતે એમનું માન સન્માન ખેલાડીઓનું થયું છે અથવા તો જે રીતે એમને એક્સેપ્ટન્સ મળ્યું છે, સોશિયલ એક્સેપ્ટન્સ, હું માનું છું કે આટલું જબરજસ્ત સોશિયલ એક્સેપ્ટન્સ પહેલા ક્યારેય મળ્યું નહોતું. બે હજાર સોળમાં ચાર મેડલ્સ અને અત્યારે બે હજાર ચોવીસમાં આટલા બધા મેડલ્સ, એટલે કે ઓગણત્રીસ મેડલ્સ.
ગ્રેટ અચીવમેન્ટ તો છે જ. કેવી રહી સફર, કેવું કેવી રહી ઓલિમ્પિક્સ, પેરાલિમ્પિક્સ કેવી રહી? જ્યાં તમે ગયા હતા, પહેલે દિવસથી ખેલાડીઓ સાથે છો, જુસ્સો કેવો હતો, જોમ કેવું હતું અને ત્યાર પછી જે એનો એમને સેલિબ્રેટ કરવામાં આવ્યો હતો તો ક્યાંક બોલાવવામાં આવ્યા, સન્માન કરવામાં આવ્યું, કેવો રહ્યો આખો આખી આ સફર કેવી રહી? ખાસ કરીને હું તો એટલું જ પૂછવા માંગીશ. જી ગૌરવભાઈ.
સાહેબ, તમે જે પેરિસ ઓલિમ્પિકની જે સફરની વાત કરી તો અવની લાકરા શૂટિંગમાં ગોલ્ડ મેડલથી શરૂઆત થઈ હતી અને છેલ્લા દિવસે લાસ્ટ ડે નવદીપ જે એની રીલ, જે એના વિડીયોની જે રીલ છે, આખા મીડિયામાં અત્યારે બહુ વાયરલ છે અને એને પોતે શરૂ કરી હતી, અંતિમ દિવસે ગોલ્ડ મેડલથી સંભાળ્યું. તો ઇન્ડિયાની ટીમનું પેરાલિમ્પિક કમિટી ઓફ ઇન્ડિયા તરફથી ખૂબ જ solid support, Sports Authority of India SAI Gandhinagar તરફથી ખૂબ સપોર્ટ અને બધાના મહેનતથી અને સપોર્ટિંગ સ્ટાફ, કોચ બધાના મહેનતથી પેરિસ ઓલિમ્પિક્સની સફળતા તમે જોઈ શકો છો. ઓગણત્રીસ મેડલ સાથે અમે પરત ફરેલ છે. અને તમે જે વાત કરી જે ફેલિસ રેપની, તો અમને જે દિવસે અમારી આખું કન્ટેન્જન્ટ જે દિવસે લાસ્ટ ડે પાછું આવ્યું એ દિવસે સાંજે ને સાંજે જ આપણા ગુજરાતના અને અત્યારે આપણા સ્પોર્ટ મિનિસ્ટર એવા મનસુખ માંડવિયા સાહેબ તરફથી દરેક ખેલાડીઓને એમને ફર્સ્ટ નંબરને પંચોતેર લાખ, સેકન્ડ નંબરને પચાસ લાખ અને થર્ડ નંબરને ત્રીસ લાખ તરત સાંજે સન્માનિત કરવામાં આવ્યા સાહેબ. કાલે અમારો થોડો રેસ્ટ હતો અને આજે અમને માન્ય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબે પીએમ હાઉસ બોલાવ્યા હતા. દરેક ખેલાડીને સાથે ફોટો સેશન કર્યું, મેડલિસ્ટ સાથે, પાર્ટિસિપેશન સાથે, આખો જે કન્ટેજન હતું, જે કોચિસ સાથે, સપોર્ટિંગ સ્ટાફ સાથે બધાને પીએમ હાઉસ બોલાવીને ખૂબ જ સારી રીતે સન્માનિત કરવામાં આવ્યા છે. અને આજે એમને એવું કીધું કે હું ભાષણ નથી કરવાનો, આજે હું તમારા જોડે વાર્તા કરવા લાભ કરવાનો છું. દરેક ખેલાડી, કોચિસ, સપોર્ટિંગ સ્ટાફ જોડે પોતાના એક્સપિરિયન્સ કીધા, પોતાને કેવું રહ્યું, ક્યાં શું તકલીફ પડી, કેવી મુશ્કેલી પડી, ના પડી, દરેક એમને એક્સપિરિયન્સ દરેક સાથે શેર કર્યા અને ખૂબ જ સારું એવું દિવસો રહ્યા દરેક પેરા ખેલાડીઓના. અને અત્યારે હાલમાં તાજેતરમાં અત્યારે અશોકા હોટલમાં દિલ્હી ખાતે ઇન્ડિયન ઓઇલ સાથે અમારું ફેલિસ રેપ ફંક્શન ઓન ચાલુ છે સાહેબ. એટલે હજુ તો શરૂઆત છે ફેલિસ રેપની, આ ખતમ થતા ખૂબ જ વાર લાગશે સાહેબ દરેક ખેલાડીઓ પર પેરાલિમ્પિકના જે મેડલ વિનર છે.
Right, Joseph, sigh of relief, sigh of satisfaction कह सकते हैं हम कि इन्होंने बहुत जबरदस्त काम किया, जबकि ओलंपिक्स में हमारा जो हिंदुस्तान का जो फ्लैग है कभी ऊपर नहीं हुआ था, लेकिन इन्होंने बहुत ही जबरदस्त काम कर दिया, कह सकते हैं जोसेफ।
बिल्कुल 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 very happy to see the result and we all were expecting that. ये बिल्कुल एक्सपेक्ट करते ही थे कि अपने जो नॉर्मल अपने जो टीम गई थी उससे कहीं अच्छी तरह से ये पैरा एथलीट जाकर अपने लिए लाएंगे, क्योंकि अपना सबसे गौरव वाली बात होती है कि जब अपना देश का तिरंगा ऊपर जाता है और उसके साथ अपना नेशनल एंथम होता है। तो इतने गोल्ड मेडल आए तो इतने बार वो, और हम तो देख रहे थे हर बार वो घंटी बजती थी गोल्ड के साथ, तो वो भी एक रोमांच अपने इसके अंदर आता था।
યસ.
तो we were expecting this kind of result and very happy for each and every athlete, whether they won or not, but they made India proud there in Paris.
Gaurav, again coming back to you, રોજનું રૂટીન શું હતું? કારણ કે તમે પણ ઘણીવાર કહેતા હતા કે આજે મારી સાંજની ડ્યુટી છે અથવા તો મારે અહીંયા જવાનું છે, સમથિંગ વોઝ. કેવું રૂટીન પેરાલિમ્પિક્સનું કેવું હતું?
રૂટીનમાં સાહેબ એવું હોય કે જ્યારે ઇન્ડિયાના ત્યાં અગિયાર કે દસ વાગ્યા હોય ત્યારે અમારા સેશન સાડા સાડા બાર, સાડા એક વાગ્યા સુધી હોય. પછી બપોરે અમારે બે ત્રણ કલાક રેસ્ટ હોય. પાછું અમારું સાંજે સાત વાગે, ત્યાંના સાત વાગે એટલે ઇન્ડિયાના દસ વાગે અમારું ઇવનિંગ સેશન હોય. તો રાતે સાડા બાર એક વાગ્યા સુધી અમારી અને અમારા જે સપોર્ટિંગ સ્ટાફની જે ડ્યુટી છે, એથ્લીટને કોલ રૂમમાં લઈ જવાના, કોલ રૂમમાં એની જોડે કઈ વસ્તુ એલિજિબલ છે નથી એ બધી ચેક કરાવડાવવાની. ત્યારબાદ એની ઇવેન્ટ પતે પછી એને મેડલ સેરેમનીમાં હોય તો એને શેડ્યુલ એનો જણાવ. ત્યારબાદ એને ડોપિંગમાં લઈ જવાના, કોઈ ખેલાડીને રેન્ડમલી ડોપિંગ માટે તો ડોપિંગમાં એમની સાથે જવાનું. એ રીતના મારી પેરા એથ્લેટિક્સમાં મારી ડ્યુટી હતી. એમ દરેક સપોર્ટિંગ સ્ટાફની અલગ અલગ રમતોમાં ડ્યુટી હોય છે સાહેબ. અને એમને બસીસમાં કયો ટાઈમ છે, શું છે, એમનો રૂમ નંબર કયો છે, એ બધું અમારે શેડ્યુલ સવારે લઈ લેવું પડે. આજે કોની ઇવેન્ટ છે, એનો રૂમ નંબર કયો છે, એને કઈ બસમાં કેટલા વાગે જવાનું છે, એના સાથેનો કોચિસ એની સાથે છે કે નહીં, એ બધું સાહેબ આ રીતની અમારી આખી ડ્યુટી રહી. પછી અમારા ઇક્વિપમેન્ટ કે ભાઈ થ્રોવિંગ ઇવેન્ટમાં જે સિટિંગ ચેર માટેના જે એના થ્રો છે એ આગલા દિવસે જમા થઈ ગઈ છે કે નથી થઈ ગઈ, પછી એનો ચેસ્ટ નંબર, પછી અમારે એનું ઇન્સ્ટ્રુમેન્ટ, દાખલા તરીકે કોઈ પર્સનલ ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ કરવા માંગતા હોય ડિસ્કસ પોતાના, એ આગલા દિવસે સબમિટ કરાવવાની, એ સબમિટ કરાવી છે તે ઓકે છે રિપોર્ટ આવ્યો છે કે નહીં, એ એને ગ્રાઉન્ડ ઉપર મળશે નહીં, એ બધી ડ્યુટી સાહેબ અમારે ચેક કરવાની હોય. પૂરતી અમારે મોકલવાનું હોય. કદાચ જો મેડલ આવ્યો તો એને પછી એને પોતાની એ પહેરવી પડે, બીજી કોઈ પહેરવાની હોય. પછી એની બેગમાં બીજો કોઈ ધ્વજ કે કોઈ બીજું કોઈ એવું શસ્ત્ર કે એવું કઈ એની સાથે ના હોવું જોઈએ. જે આપણે જોયું કે નવદીપની કેટેગરીમાં ખેલાડીનો ગોલ્ડ હતો, પણ એને જે બીજો ધ્વજ ફરકાયો એના કારણે એને ડિસ્કોલિફાય કર્યો અને નવદીપને ગોલ્ડ મેડલ મળ્યો. તો સર આ બધી વસ્તુ અમારે ખૂબ જ ધ્યાન રાખવાની હોય છે નાની નાની. અને કોલ રૂમમાં તો બે હજાર સોળમાં જે ઓલિમ્પિક રિયોમાં થઈ હતી, એમાં જે સુંદર ગુર્જર સાહેબ જે એથ્લીટ છે એ કોલ રૂમમાં મિનિટ સેકન્ડોમાં રહી ગયેલ હતો. તો આ રીતનું ઘણું બધું અમારે ધ્યાન રાખવાનું હોય છે. એ કોલ રૂમમાં પહોંચી ના શક્યો એટલે એને ડિસ્કોલિફાય કર્યો હતો. આ બધું ઘણું બધું અમારે હોય છે. આ બધી પ્રકારની અમારી એની અનેક પ્રકારની નવી નવી ડ્યુટી હોય છે સાહેબ.
ગૌરવભાઈ, મનસુખ માંડવિયાએ પણ બહુ સરસ કહ્યું છે. ઓફકોર્સ બહુ જ ઓછા શબ્દો છે, પણ આપણે જોઈએ મનસુખ માંડવિયા શું કહી રહ્યા છે, ભારતના રમતગમત મંત્રી શ્રી.
पैरालंपिक्स में हमारी सफलता दिखाती है कि देश स्पोर्ट्स सेक्टर में आगे बढ़ रहा है। हमने सब लोगों ने देखा है, दो हज़ार सोलह में हमारी टीम यहां से पैरालंपिक्स के लिए गई थी, केवल नाइन एथलीट्स गए थे और उस वक्त हम चार मेडल लेके आए। दो हज़ार बीस में हमारी टीम गई, उसमें चौवन एथलीट थे और उस वक्त टोक्यो ओलंपिक्स में हमने उन्नीस मेडल लेके आए और इस बार हमारी टीम और बढ़ी, चौरासी एथलीट्स गए और उनतीस मेडल लेके आए हैं। मैं फिर से उसको शुभकामनाएं देता हूं।
Jose, now coming back to you, of course, uh, वो जो ओलंपिक्स था उसमें हम लोग ज़्यादा सेलिब्रेट नहीं कर पाए, लेकिन Paralympics, they have given us the chance to celebrate. Uh, what was the difference?
Yes.
Why it is such a uh, imbalance, you know, because the para uh, players are getting more medals and the main team of Olympics rather, जो able team है. Uh, I don't want to compare, but is there any uh, visible reason you can see from this?
Uh, मैं एक चीज जो कहना चाहूंगा, ये हमेशा मैं अपने बच्चों को ये हमेशा मैं बोलता हूँ, क्योंकि मैं मेरे पास आ, काफी पैरा एथलीट्स भी है जिनको मैं ट्रेन करता हूँ, तो मैं हमेशा इनको एक ही चीज बताता हूँ कि अपने normal mean we we call ourself normal, हमारे पास हमारे सब कुछ ठीक है, इसके जो चीज very lightly like no ठीक है है ना, चलता है ऐसा।
Okay.
लेकिन ये जो पैरा एथलीट्स है, मैंने इनको बहुत गौर से मैंने देखा है, चाहे वो ब्लाइंड में हो, फुली ब्लाइंड हो, मेरे पास जैसे खोड़ा है टी ट्वेल्व वाला, तो इनको ऐसा है कि वो जो कुछ हम एज अ कोच उनको बताते हैं वो इतने ध्यान से वो सुनते हैं और उनमें जो एक कुछ कर गुजरने
I think
ये जो है, क्योंकि इनके पास कंपेयर टू अदर्स, अपने जैसे उनके they are not so fit, तो they want themselves to be no known, तो उनको अपने आप को प्रूव करना है। हम हम लोग ऐसे हैं कि हम तो ऑलरेडी प्रूव्ड है, तो we take it for granted, लेकिन इनको ऐसा है कि they are physically disable, कुदरती उनको ये हुआ है। कुछ लोग तो अपने जैसे होते हैं ड्यू टू सम एक्सीडेंट उनको हुआ है, लेकिन कुछ बाय बर्थ भी होता है। तो वो एक वो बोलते हैं ना, भगवान अगर आपसे कुछ ले जाता है तो कुछ देता भी है। तो इनके जो कुछ सेंसेस है, इनके जो जज्बा है और जो will power है, वो इनमें ट्रेमेंडस है। अपने बच्चों की तरह नहीं है कि थक गया तो चलो आज छोड़ दो। वो एक बार अपने कर देते हैं, कुछ बोलते हैं उनको ये करना है तो by whatever it might happen they will not leave it. और वो मैंने जो देखा है वो अपने जो नॉर्मल एथलीट है उनमें वो मैंने नहीं देखा है। दूसरा एक भूख जो बोलते हैं ना, एक लक्ष्य, लक्ष्य उनको बता दिया है तो वो लक्ष्य को टच करेंगे, उसको छूकर उसको प्राप्त करके ही वो अपना ये छोड़ेंगे। लेकिन अपने ऐसे हैं कि कहीं भी कई बार ऐसा होता है कि लक्ष्य तक पहुंचने से पहले थोड़ा भटक जाते हैं, या वो कंसंट्रेशन, वो कॉन्फिडेंस जो अपने में होती है वो एंड तक बरकरार नहीं रख पाता। तो ये एक चीज मैं समझता हूँ इनमें और हम में देखने। और सेकेंडली अपने को फैसिलिटीज मैंने जहां तक देखा है तो कहीं ज्यादा है। बीच में now that government is coming up with more facilities to them, मैं तो चाहूंगा हमसे ज्यादा फैसिलिटीज इनको देनी चाहिए। और I am very happy to hear from Gaurav के भाई आने के साथ ही स्पोर्ट्स मिनिस्टर ने ऑल मेडल विनर्स को वहीं पे ही कैश प्राइज से दिया। नॉर्मली ऐसा होता है कि बोला जाता है, फिर कितने टाइम तक तो बेचारों को मिलता भी नहीं है। तो ये सारे चीजें एक नई भारत का निर्माण हो रहा है and we as a coach are very happy कि अपने स्पोर्ट्स के लिए government comes with such new policies.
એટલે ગૌરવભાઈ, હું તો તમારી સાથે લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી, I don't know the exact year, ત્યારથી જોડાયેલો છું. પરિસ્થિતિમાં કેટલો ફેર પડ્યો તે વખતે અને અત્યારમાં, ગૌરવભાઈ?
પરિસ્થિતિમાં સાહેબ સો ટકા ફેરફાર છે. પહેલા ગવર્મેન્ટ ને બધાને આપણે કહેવું પડતું હતું, એમને માહિતી આપવી પડતી હતી, પછી એમને અત્યારે ડાયરેક્ટ સીધા એક્શન જ લેવાય છે. અને ગવર્મેન્ટ બી અત્યારે આપણા પણ ગુજરાતના government sports authority of Gujarat ગાંધીનગરે ત્રણે ત્રણ ખેલાડીઓને ઓલિમ્પિકમાં આવતા પહેલા દસ દસ લાખ રૂપિયા એમના ખાતામાં આપી દીધા હતા, ભાવનાબેન, ભાવિનાબેન અને સોનલબેનમાં. એટલે પહેલા બધું ફોલોઅપ લેવું માહિતી આપવી પડતી હતી કે જવાય. અત્યારે એમને લોકો ગવર્મેન્ટ સામેથી માહિતી, ફોટોસ, વિડીયોઝ અને આ બધું માંગતા હોય છે અને મીડિયામાં એનો ફૂલ મોટો રોલ છે એમાં કે એમને જાગૃતિ છે અને એમને આ જાગૃતિને પેરામાં ઘણા બધો એમને સપોર્ટ કરે છે. એ રીતના પહેલા કરતા અત્યારે ઘણો બધો સપોર્ટ છે. પહેલા ઓલિમ્પિક એશિયન ગેમ શું છે અને એમાં પેરા માટે શું છે એ કોઈને જ કઈ ખબર નથી અને અત્યારે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ખૂબ જ એનું મોટિવેશન અને પેરામાં તો ખાસ મોટિવેશન વધ્યું છે અને પેરામાં ઘણા બધા ખેલાડીઓ ગુજરાતમાંથી પણ અને અન્ય બીજા રાજ્યોમાંથી પણ ઘણા બધા ખેલાડીઓ ઇમ્પ્રેસ થઈને, અન્ય સિનિયર ખેલાડીઓથી ઇમ્પ્રેસ થઈને એમને વિડીયો, એમના રીલના દ્વારા ખૂબ જ આગળ વધી રહ્યા છે અને ખૂબ પ્રગતિ જોવા મળે છે. અને નેક્સ્ટ ટાર્ગેટ અમારો ચાલીસ થી પચાસ ની વચ્ચેનો ટોક્યો જેમ ઓલિમ્પિકમાં અમારો ટાર્ગેટ છે નેક્સ્ટ બે હજાર અઠ્ઠાવીસ નો.
Mm-hmm. Uh, uh, Joseph, uh, in fact, you must be a very happy man because athletics have got maximum medals this time. Uh, Paralympics में सबसे ज्यादा medals जो है, including gold medal, that has come in athletics. You must be a very happy man, Joseph.
Yes, yes. <laughs> Maximum medals have come from uh, athletics. So uh, that way also we are very, very happy. And uh, all coaches and these players were working hard for last four years. And uh, I am more happy that I've been meeting many of them because our main uh, N C O center for para-athletic is Gandhinagar Sai. So uh, I used to go uh, very frequently there and meet some of them. So uh, overall, I could say uh, this has been a very, very proud moment for all of us. And uh, this motivates us to do better and uh, work hard with our athletes
Yeah, but Joseph, uh, is there uh, basic infra basic infrastructure has changed?
and the young athletes also.
Are you are you satisfied with the uh, infrastructure which are which has been provided to para players?
Uh,
I'm talking para players only.
uh, I, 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 yeah, I would say uh, para players are getting, but uh, not much, because uh, when you see the para athletes uh, at uh, foreign countries and then you com uh, compare them with our Indian para athletes, so uh, uh, there needs to be still more, uh, uh, what you call, uh, this thing has to be there. Uh, but uh, if you compare our own thing from uh, last couple of years, yes, there has been an incredible uh, uh, change in our, our uh, infrastructure wise and uh, also the uh, training methodology also, I would say, even for the para athletes, you will see foreign coaches are assigned. So it's a very uh, welcoming uh, sign for uh, para athletes. But yes, we still need a lot of uh, changes in uh, as far as, as far as infrastructure is concerned, because they require more facilities than the normal ones, right? So uh, India needs to work on the uh, infrastructure a lot still.
Gaurav, હા, એક ગૌરવભાઈ, ખાસ કરીને તમને પૂછવાનું મન થાય કે ધારો કે એક ખેલાડીએ ગોલ્ડ મેડલ મળ્યો તો what was the celebration at that point of એ વખતે શું સેલિબ્રેશન થતું હતું અથવા તો કઈ રીતે એ ખેલાડી જે ગોલ્ડ મેડલ જીત્યો બીજાને મોટિવેટ કરતો હતો કે come on, we can do it? સાંજની કોઈ મિટિંગ એવી થતી હતી કે એવી રીતે તમે મળતા હતા? What was the you know એનું એનું ખાસ કરીને એનું સેલિબ્રેશન કઈ રીતે થતું હતું?
અમે અમારી જે એથ્લેટિક્સની ટીમમાં એમ અલગ અલગ ટીમના કે જે અમારા મેનેજર, કોચિસને સપોર્ટિંગ સ્ટાફ હોય, એ જે જે પણ ખેલાડીને મેડલ આવે એ અન્ય ખેલાડીને રાતે એમની મિટિંગ લેતા હતા અને એમની જે ઇવેન્ટ હોય એના માટે એને પ્રમોટ કરતા હતા કે ભાઈ, આ રીતનું છે ગ્રાઉન્ડ, આ રીતનું છે ટ્રેક, આ રીતનો છે, સ્પીડ છે કે નથી. એ રીતના પોતાના ગેમની જે ટેકનિકલ જે વાતો હોય એ જે મેડલ આવતા હતા અથવા જે પોઝિશન નતા આવતા પણ સારું પરફોર્મન્સ આપ્યું, જેમ કે આપણી ભાવના છે ગુજરાતની, એ પોતાની પર્સનલ બેસ્ટ પરફોર્મન્સ આપ્યું. જેમ કે એશિયન ગેમમાં મેં પાંત્રીસ પોઈન્ટ સમથિંગ એને થ્રો કર્યો હતો, અત્યારે પોઈન્ટ સમથિંગ કર્યો.
હમ
એટલે એકબીજાના ખેલાડીઓના અમે રાતે એમની મિટિંગ લેતા, જે ખેલાડીનો મેડલ આવે એને એપ્રિશિએટ કરતા, જે ખેલાડી મેડલથી ચૂકી ગયો એને માટે નેક્સ્ટ માટે ટાર્ગેટ માટે એને મોટિવેશન કરતા અને જે અન્ય ખેલાડીઓની ઇવેન્ટ બાકી હોય એ બંને ખેલાડીઓ એકબીજાને બેસાડીને સમજાવતા, એ અમને અન્ય ખેલાડીઓ, અન્ય કન્ટ્રીઓના, એટલે એ રીતે આખું વાતાવરણ ઊભું કરેલું હતું. અને નીચે અમારી એક ઓફિસ હતી, આખું ઇન્ડિયાની બિલ્ડિંગ હતી, એમાં નીચે અમને ઇન્ડિયાની ઓફિસ આપેલી હતી. એમાં મોટા મોટા રૂમ હતા, ઓફિસો હતી, એમાં ફિઝિયોથેરાપી સેન્ટર હતું, બેઠક વ્યવસ્થા હતી, ટીવીની વ્યવસ્થા હતી અને ઓલમોસ્ટ બધી વ્યવસ્થા કરવામાં આવતી. બધી રાતે લેવામાં આવતી અને રાતે એક એક લેવામાં આવતી હતી, જેઓ ઇન્ડિયામાં કદાચ સાડા ત્રણ ચાર વાગ્યા હશે મારા ખ્યાલથી, એટલા વાગે. એટલે ખૂબ જ આખી ટીમનો રોલ છે અને મેડલ લાવવામાં સપોર્ટિંગ સ્ટાફ એટલે કોચિસ, એથ્લેટ, મારી Paralympic Committee of India, India, બધાનો રોલ છે એમાં, એમાં કોઈ શક નથી.
okay Joseph, uh, I would uh, rather ask you a very, uh, very good question rather. Uh, in Paralympics, or rather to prepare a para athlete, a coach का जो कंट्रीब्यूशन है वो नॉर्मल खिलाड़ी से ज्यादा होता है या होना चाहिए, या क्या आप उसे किस तरह से देखते हैं?
नहीं, बिल्कुल नॉर्मल खिलाड़ियों से ज्यादा ही होता है, क्योंकि नॉर्मल खिलाड़ी
हाँ, I think आवाज कट रहा है। चलिए ठीक है, मेरे ख्याल से आवाज कट रहा है। I won't be able to get you through. તો દોસ્તો, ક્યાંક ને ક્યાંક એક જેને કહે કે પેરાલિમ્પિક્સમાં જે ખેલાડીઓએ પ્રદર્શન કર્યું છે અદ્ભુત છે. લોકો હવે યાદ રાખતા થયા છે કે આ ખેલાડી છે, આ શૂટિંગમાં જીત્યો છે, આર્ચરીમાં જીત્યો છે, આ એથ્લેટિક્સમાં જીત્યો છે. Thank you so much Joseph and Gauravbhai for joining. Thank you very much.
Thank you, thank you sir.
Thank you. મિત્રો, ક્યાંક ને ક્યાંક એટલે અમુક થોડુંક ડિસ્ટર્બન્સ રહ્યું છે આ કાર્યક્રમમાં, તો that happens many times when you are online. તો આ કાર્યક્રમમાં બસ આટલું જ, પણ આ કાર્યક્રમ ક્યાંક એવું ચોક્કસ માને છે કે પેરા ખેલાડીઓની જે મહેમત મહેનત છે અને સોશિયલ એક્સેપ્ટન્સ છે એ વધ્યું છે અને એમને સોશિયલી આપણે એક્સેપ્ટ કરવા પડશે, એકનોલેજ કરવા પડશે કે they are the medalist for India. તો હું માનું છું કે આ એક જબરજસ્ત સંદેશો આપણે આ કાર્યક્રમ દ્વારા આપીએ છીએ. Thank you.